અમે છેલ્લા 3 વર્ષથી નડિયાદ નગરપાલિકામાં ચાલતા ભ્રષ્ટાચાર, એટલે રોડમાં ભ્રષ્ટાચાર, કાંસ સાફ કરવાની બાબતમાં ભ્રષ્ટાચાર, સાફ સફાઈમાં ભ્રષ્ટાચાર, પગાર આપવામાં ભ્રષ્ટાચાર, દુકાનોના બાબતોમાં ભ્રષ્ટાચાર, આ બધા મુદ્દા અમે 3 વર્ષથી રજૂઆતો કરતા રહ્યા છે. આજે જ્યારે મુખ્યમંત્રી શ્રી નડિયાદ પધારી રહ્યા છે ત્યારે શહેર કોંગ્રેસ એમનું સ્વાગત કરે, પણ સાથે સાથે એમને નડિયાદની હકીકત એમને વાકેફ કરવામાં આવે છે કે તમને જે બતાવવામાં આવે છે એ પિક્ચર અને ગામનું પિક્ચર ખરેખર ખૂબ અલગ છે. આ નડિયાદની અંદર એટલા બધા ખાડા પડી ગયા છે, નડિયાદ નગરપાલિકામાં એટલો બધો ભ્રષ્ટાચાર છે કે એ ખાડા રોડ બનેના 2 મહિનાની અંદર તૂટી જાય છે, કાંસ સાફ નથી થતા, ગંદકીનો એટલો બધો ચારે બાજુ પ્રશ્ન છે, પેપરોમાં રોજ આવે છે, પબ્લિક ત્રાહિમામ થઈ ગઈ છે. રસ્તા તો એટલા બધા ખરાબ છે કે આ રસ્તાની અંદર જો કોઈ બીમાર વ્યક્તિ જાય અથવા પ્રેગ્નન્ટ વુમન જાય તો ડિલિવરી ત્યાં જ થઈ જાય, એટલી ખરાબ પરિસ્થિતિ છે. વારંવાર રજૂઆતો કરવામાં આવે છે. બસ સ્ટેન્ડનો પ્રશ્ન હોય, સિટી બસનો પ્રશ્ન હોય કે સરકારી દિશા સૂચક બોર્ડનો પ્રશ્ન હોય કે બોર્ડ ઉપર ભાજપ પક્ષ પોતાના બોર્ડો મારી દે, આ બધા જ એટલો બધો ભ્રષ્ટાચાર નડિયાદની અંદર થઈ ગયો છે. નડિયાદ અને આણંદ જ્યારે છૂટું પડ્યું એટલે ખેડા જિલ્લો અને આણંદ જિલ્લો બે જ્યારે અલગ અલગ જિલ્લા થયા ત્યારે ખેડા જિલ્લામાંથી નીકળેલું આણંદ આજે પ્રગતિના અલગ પંથ ઉપર છે અને નડિયાદના નેતાઓને કારણે, સૂચના અને માર્ગદર્શનને કારણે નડિયાદનો વિકાસ થઈ રહ્યો નથી. આજે જ્યારે મુખ્યમંત્રી શ્રી આવી રહ્યા છે ત્યારે અમને સાચી માહિતગીર કરવા માટે અમે એક આવેદનપત્ર કલેક્ટરશ્રી મારફતે મુખ્યમંત્રીશ્રીને આપવા માગીએ છીએ. અને આજે અમે અધિકારીશ્રીને કહ્યું પણ છે કે જો અમને ટાઈમ આપે તો અમે કોઈ આતંકવાદી નથી, પણ રજૂઆત કરવા માટે અમે હક ધરાવીએ છીએ. અમે હક રજૂઆત માટે સમય માગ્યો છે, જો આપશે તો રજૂઆત કરવા જઈશું. મૂળ વસ્તુ એવું છે કે કોન્ટ્રાક્ટ આપી દીધો છે તો છતાં ભ્રષ્ટાચાર તો થયો ને, રોડ તો તૂટ્યો ને. મુખ્ય પ્રિન્સિપાલ આવે નગરપાલિકા, સબ કોન્ટ્રાક્ટર આવે આરએનબી વિભાગ, જવાબદારી નગરપાલિકાની આવે છે. જ્યારે આ અત્યારે રસ્તાનું એક વીક પહેલા એક આવેદન આવ્યું હતું નેતાશ્રીનું કે ચોમાસાની અંદર ક્યારેય પણ સરકારી પ્લાન્ટ ખુલ્લા રહેતા નથી. તો આખી નડિયાદની નગરજનો જોઈ રહ્યા છે 2 દિવસથી કે સરકારી પ્લાન્ટ હોય કે ખાનગી પ્લાન્ટ હોય, ખુલી ગયા, ડામર આવ્યો ખરો અને ખાડા ઉપર પેચવર્ક પણ થયું, તો આ બધું કઈ રીતના થાય છે? આરએનબી પણ એટલું જ જવાબ. અમે નડિયાદના મુખ્ય દરેક માર્ગોનું લખ્યું છે, નડિયાદના જે વિસ્તારો અન્યાય થાય છે એ વિસ્તારોનું પણ લખ્યું છે. અને અમે ખાસ કરીને વિજિલન્સ કમિશનરની નિમણૂક થાય અને વિજિલન્સ તપાસ નગરપાલિકામાં થાય. વર્ષોથી 10-10 વર્ષથી એક જ કોન્ટ્રાક્ટરો છે અને બધાને સારી રીતે વ્યવહારો જાય છે, વિટામિન એમ જાય છે, ત્યારે જ નગરપાલિકાનો વિકાસ થતો નથી. એટલે આ બધી જ તપાસ માટે 2 વર્ષ 2021, 2021, 21-22, 22-23 ને 23-24માં કરોડો રૂપિયાની ગ્રાન્ટોમાં ભ્રષ્ટાચાર થયો, એના માટે વિજિલન્સની માગણી અમે કરેલી.